જય શ્રી કૃષ્ણ સંજયભાઈ.
જય શ્રી કૃષ્ણ.
સંજયભાઈ, તમને જે એલર્જીની સમસ્યા હતી એ કેટલા વર્ષથી હતી આશરે?
મારે પંદરથી વીસ વર્ષથી આ સમસ્યા.
પંદર વીસ એલર્જી થતી હતી, બરાબર છે? અને એના માટે લગભગ આપણે કેટલા ડૉક્ટરને મળ્યા શું આશરે?
આ ચાર પાંચ ડૉક્ટરને સાહેબ રાજકોટ, મોરબી બતાવ્યું.
એલર્જીના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવેલું, બરાબર?
સ્પેશિયલિસ્ટ.
તો એમની દવા લેતા તો કઈ રીતે રહેતું તમને?
એ દવા લ્યો એટલે પંદર વીસ દી, મહિનો દી સારું રહે, દવા ચાલુ રહે ત્યાં લગી રેડી રહી, પછી પંદર વીસ દી પછી પાછું એલર્જીમાં જેસે તે.
હમ રોજ કેટલી ગોળી ખાવી પડતી?
રોજ રાજકોટથી પેલી બીજી વાર લીધી ત્યારે રોજ ત્રણ ગોળી, સવાર બપોર સાંજ.
ત્રણ ગોળી રોજ લેવી પડે અને એ ગોળી લે લેવા છતાં પણ સુધારો ન દેખાય એમ બંધ.
ગોળી લ્યો એટલે પાંચ પંદર દી સારું રહે, દવા પૂરી થાય એટલે પાછું રૂટીન, પાણી નાકમાંથી પાણી પડવા, સવારમાં ઉઠી સ્નાન કરીને તરત સીધું છીંકવું આવે, પાણી પડે નાકમાંથી.
હમ હમ બરાબર. અને આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે ખબર પડી હતી?
આપણી હોસ્પિટલની જાણ મને આ મીડિયા તરફથી.
બરાબર છે. સોશિયલ મીડિયામાં જે તમારા તમે કોઈ પણ વિડીયો જોયા હોય એમાં તમને જેટલું સારું પેશન્ટને લાગતું એટલું જ તમને સારું થયું એવું લાગે એમ છે ને?
હમ હા, એટલું જ સારું.
મોરબીથી આવો, ધક્કો વસૂલ થયો તમારો.
ના, ધક્કો વસૂલે.
મોરબીથી આવો છો ને?
હા, મોરબી.
બરાબર છે. તો મોરબીથી તમે આવો છો, આપણે જેમ કે તમને પંદર વીસ વર્ષથી તકલીફ હતી એલર્જીની, બરાબર?
હમ
તમે લગભગ જે છે એ ત્રણથી ચાર ડૉક્ટરને બતાવ્યું હશે, રોજની બે ત્રણ ગોળીઓ ખાવી પડતી છે એલર્જીની, બરાબર ને?
હા, બતાવ્યું. હા, ગોળીઓ.
એમાં તમને જેટલો ફાયદો પંદર વીસ વર્ષમાં નહોતો એટલો ફાયદો આપણે ત્રણ મહિનાની દવાથી તમને થઈ ગયો.
હા, ત્રણ મહિને ચોક્કસ.
તમને એમ થયું ને કે એના કરતાં કમ્પ્લીટલી ઘણો સારો ફાયદો થઈ ગયો એમ?
હા, ઘણો સારો ફાયદો.
બરાબર. તો મને કહેશો સંજયભાઈ કે તમને પ્રોબ્લેમ કઈ રીતે શરૂ થઈ હતી ને શું હતું તમને?
એ તો આપણે સિરામિકનું મારે કામ છે, એના હિસાબે ડસ્ટની હિસાબે મને કીધું હતું રાજકોટ સાહેબ, ડસ્ટની એલર્જી છે.
હમ હમ
એટલે સાહેબ મને કે કાં તમારે બિઝનેસ ચેન્જ કરવો પડે તો પતે, બિઝનેસ ચેન્જ થાય એવું છે નહીં.
બરાબર. ને કાં તમારે? હા,
એટલે સાહેબ કે તમે આ દવા લેશો, એ તો સાહેબે કીધું હતું કે આ એલર્જી વસ્તુ એવી છે કે આ તમારે કાયમી રહેશે, દવા લેશો એટલાથી તમારે ફેર પડશે, પાછી એલર્જી એમ રહેશે.
બરાબર છે. અને એલર્જીના રાજકોટના બહુ જૂનામાં જૂના સ્પેશિયાલિસ્ટ
હા, જૂનામાં જૂના મોટા મોટા ડૉક્ટરને સાહેબ બતાવેલું બે ત્રણ વાર.
એણે તમને આમ કીધું એમ ને?
એને મને સાહેબે કીધું હતું કે આની બીજી કાંઈ પ્રોસેસ થાય નહીં, તમારે દવા લેશો એટલાથી રેડી રહેશે, બાકી જ્યાં લગી સારું રહે ત્યાં લગી રહેશે.
અને દવા ન લેવો તો તમને શું શું થતું?
દવા ન લઈએ ત્યારે સવારમાં ઉઠીને સ્નાન કરીને નીકળી એટલે સીધે છીકું ચાલુ થાય અને નાકમાંથી પાણી પડ્યા રાખે.
હમ એક ભેગી કેટલી છીંકો આવી જાય?
એક સતત ચાલુ જ રહે, પાંચ છ છીકું ચાલુ જ રહે, સતત ચાલુ જ રહે, નાકમાંથી પાણી પડે, એ મોટો પ્રોબ્લેમ.
સતત ચાલુ જ પડ્યું હોય, મને નાકમાંથી પાણી આવે. બરાબર. તો રૂટીન કામકાજમાં એના કારણે શું તકલીફ થતી?
રૂટીન કામકામના ક્યાંક બહારે ગયા હોય, આપણે ઓફિસલી કામ હોય, આ તે બધે બેઠા હોય તો નાકમાંથી પાણી પડે તો તકલીફ પડે.
હા હા, સામાજિક રીતે સારું ન લાગે ને એમ કે આપણે છીંકો.
હા, કે પ્રસંગમાં બહારે ગયા હોય તો આપણે શું હોય, સતત બીજાને એમ લાગે આને શરદી સતત રહીએ છે એવું.
<laughs> બરાબર.
એલર્જીનું આપણે મારે તરત મેડિસિન લઈને જવું પડે, ક્યાંક બહારે જવું હોય, બહારે જાય એટલે મેડિસિન ફરજિયાત લેવી પડે.
બહાર જાવ એટલે મેડિસિન લેવી જ પડે એલર્જીની. બરાબર છે. કેટલા કેટલા દિવસે મેડિસિન લેવી પડતી?
મેડિસિન એક બે મહિના લઈ પછી વળી બંધ કરી દેતો, વળી પાછું વળી ચાલુ કરી દેવું પડે.
હમ
એમાં શરદીની ઋતુમાં તો બહુ તકલીફ પડે.
ઠંડીની ઋતુમાં તો લગભગ તમને પ્રોબ્લેમ થાય છે એમ ને?
હા, ઠંડીની ઋતુમાં તો
અત્યારે આવી જે અત્યારે જે આવી ઠંડક છે એમાં તમને કેવી તકલીફ રહે?
ના, અત્યારે સારું છે. આપણે આયુર્વેદિક દવા જે સંજીવનીમાં આપણે લીધી એના સો ટકા ફાયદો છે.
હમ આપણે ટૂંકમાં અત્યારે સંજયભાઈ જે આપણી મેડિસિન છે એ તમે અહીંયા આવ્યા ને આપણે જે છે બે વખત આપણી પંચકર્મ સારવાર કરી, બરાબર છે?
હમ
તમારી મેડિસિન્સ રેગ્યુલર ચાલુ છે.
હમ
તમને અત્યારે કેટલા ટકાને કેવું સારું લાગે છે?
મને અત્યારે સો સો ટકા સાહેબ સારું છે.
બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મ આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે જે આના પહેલાં જેમ તમારો શિયાળો હતો ને એ શિયાળામાં તમને જે તકલીફ હતી, આ શિયાળે એવી કાંઈ તકલીફ અનુભવાય છે?
ના, બિલકુલ નહીં.
તો શું થાય એમ? નહીં તો પહેલાં શિયાળામાં તમને શું થતું ને હવે શું લાગે?
શિયાળામાં મારે ના કાન નાક બધું પેક જ રાખવું પડે છે,
હમ ન રાખો તો તરત શરદી થઈ જાય.
તો તરત શરદી એલર્જી તરત.
ને અત્યારે એવું કંઈ થયું?
ના, અત્યારે કાંઈ નથી.
આ શિયાળામાં તમે પેક વગર ફરી શકો છો?
હા, પેક વગર મરી શકે.
સારું કહેવાય. ખરેખર જે છે એ સંજયભાઈના કેસમાંથી આપણે બે વસ્તુ જાણવાની છે કે એલર્જીની શરદી થવાનું મુખ્ય કારણ આયુર્વેદ પ્રમાણે જેના લોહીમાં કફ અને વાયુનો દોષ રહેતો હોય એમને એલર્જીની આ શરદી થાય છે. આયુર્વેદમાં એને પ્રતિશય નામનો રોગ કયો છે. હવે આ રોગમાં જ્યાં સુધી લોહીનો કફ અને વાયુ દૂર ન થાય ત્યાં સુધી એલર્જીની ગોળીઓ માત્ર ને માત્ર ટેમ્પરરી લાભ આપે, પણ આપણી ટ્રીટમેન્ટ શું કરે છે? મૂળમાંથી સુધારવા પ્રયત્ન કરે છે. સંજયભાઈ, તમે જે એલર્જીની ગોળી ખાતા એ આપણી દવા શરૂ કર્યા પછી કેટલા મહિનાથી બંધ થઈ ગઈ છે તમારી ગોળી?
તમારે અહીંથી ચાલુ કરી દવા પછી તરત જ મેં મેડિસિન લીધી જ નથી.
બરાબર.
બે મહિના તે પહેલાં આપણે હું રાખતો જ મારી પાસે એલર્જી.
ક્યારે એવું બન્યું છે કે સળંગ બે ત્રણ મહિના તમે દવા ન લેવી પડે એવું બન્યું છે ક્યારે?
ના, એવું ક્યારેય નથી બન્યું.
તો આપણી દવાથી
અત્યારે શરદીની મોસમમાં તો ફરજિયાત જોઈએ.
આપણી દવાથી દવા છૂટી ગઈ, બરાબર ને?
ના, બિલકુલ નહીં. હા, એવું ક્યારેય નથી બન્યું.
ક્યારે? તો આપણી દવાથી
અત્યારે શરદીની મોસમમાં તો ફરજિયાત જોઈએ.
આપણી દવાથી દવા છૂટી ગઈ, બરાબર ને?
ના, બિલકુલ નહીં. હા,
હવે સંજયભાઈ, મારે એ પૂછવું હતું કે તમે જ્યારે અહીંયા આવો છો આપણી જે પંચકર્મ સારવારથી, એના વિશે તમને કેવું લાગે? દર વખતે પંચકર્મ સારવારથી સુધારો વધતો જતો હતો?
હા, સુધારો શરીરમાં આપણે આમ સ્ફૂર્તિ લાગે, સ્ફૂર્તિ લાગે.
સ્ફૂર્તિ લાગે અને સુધારો થતો જાય.
હા, સુધારો.
એટલે એ જ હું કહેવા માગું છું કે એલર્જીની ટ્રીટમેન્ટમાં જ્યારે આપણે વાયુની ટ્રીટમેન્ટ કરાવી છે, નસ્યકર્મ સારવાર ને એ બધું, એનાથી પેશન્ટને દર વખતે સુધારો વધતો જાય છે. શું કામ? કારણ કે પંચકર્મ સારવાર પ્રકૃતિ પ્રમાણે થવી જોઈએ.
હમ
એટલે મારું પણ તમને ખાસ આગ્રહ છે કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવતા હો તો ખાસ એ પૂછો કે એ પંચકર્મથી તમને નબળાઈ કે થાક તો નહીં લાગે ને, તમને દર વખતે સ્ફૂર્તિનો અનુભવ થશે કે નહીં? કારણ કે આયુર્વેદનું જે પંચકર્મ સારવાર ચરક સંહિતામાં કહ્યું છે એ દર વખતે પેશન્ટની સ્ફૂર્તિમાં વધારો કરતું જાય છે, પેશન્ટને વધારે અને વધારે રોગને દૂર કરતું જાય છે. એવું થતું હોવું જોઈએ.
તમે અહીંયા આવ્યા, અહીંયાની જે સર્વિસ છે, તમારી ટ્રીટમેન્ટની સર્વિસ છે, એ બધી તમે સો સો ટકા સંતુષ્ટ છો?
હા, સંતોષ છે સાહેબ. આપણો સ્ટાફ બહુ સરસ છે.
બરાબર. તમને એમાં સો ટકા સંતોષ?
કોઈ પણ આપણે પ્રશ્ન કરો તો સામે જવાબ વ્યવસ્થિત અને હા, સો ટકા સંતોષ.
હમ અને એમાં તમને સો ટકા સંતોષ રહે? બરાબર છે,
સ્ટાફ તો ગુડ સ્ટાફ.
બરાબર છે. હવે સંજયભાઈ, તમે જે પહેલાં કોઈ જગ્યાએ દવા લીધી હોય ને તમે જે મુશ્કેલીઓનો અનુભવ કરતા હો ને હવે તમે જે દવા લીધી અને હવે જે આયુર્વેદ દવા અને વિલાયતી દવા છે, તમને શું મોટો ડિફરન્સ લાગે કે પહેલાં કરતાં તમે આ, જેમ કે પહેલાં તમે ગોળી ખાતા તમને સારું લાગતું, પણ હવે આપણી દવા ખાતાને સારું લાગે છે, બે વચ્ચે ડિફરન્સ શું છે?
હમ ડિફરન્સ સાહેબ જાજો છે. ઓલી તમે દવા આપણે લીધી, આજે મેં લઉં તો ત્રણ દિવસ રેડી રહીએ, પછી ચોથા દિવસે વળી પાછું બંધ કરી દઉં એટલે સીધું છીકું ચાલુ થાય, પાણી નાકમાંથી પડવા માંડે, આંખમાંથી પાણી પડે.
તકલીફ થાય. હમ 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 હમ
એ ત્રણ દિવસ લગી વાંધો, એ બંધ કરો મેડિસિન એટલે તરત ચાલુ થઈ જાય.
હમ બરાબર છે. એટલે હમણાં માધ્યમથી હું એ પણ કહેવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયોઝ આવતા હોય, પણ તમે ખાસ કરીને કોઈપણ જગ્યાએ સારવાર કરાવો ને તો બે વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલી વસ્તુ એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં, અને બીજા નંબર એ જુઓ કે તમારા જેવા રોગ મટાડેલા હોય એની પાસે અનુભવ, વિડીયો કે રિવ્યૂઝ છે કે નહીં. માત્ર ને માત્ર આયુર્વેદનું નામ ખરાબ ન થાય એના માટે આ વસ્તુ ખાસ જોવી જરૂરી છે. બીજા નંબર એ પણ જોવું જરૂરી છે કે જો તમે કોઈપણ જગ્યાએ દવા લ્યો છો અને તમને ગરમ પડે છે તો તાત્કાલિક દવા બંધ કરો. ગરમ દવા તમે કોઈ ડૉક્ટર પાસે લીધી હોય, તમે મેડિકલ સ્ટોરમાંથી લીધી હોય, તમે હાથે ખાંડીને કોઈ દવા લેતા હો, પણ જો દવા ગરમ પડે છે તો એ તમારા માટે નુકસાનકારક નીવડી શકે છે. આયુર્વેદ સારવાર ગરમ નથી, તમારી પ્રકૃતિ પ્રમાણે દવા કરવામાં આવે તો એ ગરમ ક્યારે પડતી હોતી નથી. એટલે મહેરબાની કરીને તમને આયુર્વેદ સારવાર જો ગરમ પડતી હોય તો તમે અમારો પણ સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. સંજયભાઈ, તમે તમારા જો એલર્જીના કેટલા એવા પેશન્ટ હશે કે જે અવળા વર્ષો, તમે તો વીસ વર્ષથી હેરાન છો એમ, એટલે કેટલાય વર્ષોથી હેરાન હશે એવા પેશન્ટને તમે શું કહેવા માગશો એલર્જીને આપણી સારવાર?
હા, વીસ વર્ષ. હું એમ કહેવા માંગીશ એ પેશન્ટોને કે આયુર્વેદિક સારવાર આપણે સાહેબ મેં અહીંયા કરાવી, મને સો ટકા રિઝલ્ટ મળ્યું છે. આયુર્વેદિક સારવાર ઘણી બધી જગ્યાએ કરે છે.
હમ
હું એકેય જગ્યાએ આજ દી લગી આપણે આયુર્વેદિક સારવાર કરેલી નથી. આપણે એવું સાંભળતા કે આયુર્વેદિક સારવારમાં અમુક ટાઈમ પછી તમને પાછું આ મેડિસિન જેવું થાય છે. તો આપણે પાકો અનુભવ હતો કે ભાઈ આ ગાંધીધામમાં સંજીવની હોસ્પિટલમાં આપણા રિલેટિવ બધા પાછા વિડીયા જોઈને મને એમ થયું કે ના, આમાં સો ટકા રિઝલ્ટ આપને છે.
હમ
એટલે આપણે આયુર્વેદિક પદ્ધતિ આ પહેલી વાર આપણે કરાવેલી છે આપણી લાઈફમાં.
બરાબર બરાબર. તમે પહેલી વાર આયુર્વેદ લીધી.
હા, પહેલી વાર આપણે આયુર્વેદિક, નકા આપણે નામ બધા ઘણું સાંભળેલું આ બાજુ બધે રાજકોટની ઓલી બાજુ આયુર્વેદિક, પણ મેં કોઈ દિવસ આયુર્વેદિક લીધેલી નથી.
બરાબર છે, બરાબર. તમારો અનુભવ હવે સારો રહ્યો એમ ને?
હા, અનુભવ સારો.
બરાબર છે. અને એવા પેશન્ટ જે છે જે બધે હેરાન હોય એને ખરેખર તો એવું હોય ને કે આટલા વર્ષ સુધી હેરાન થાય એના કરતાં પહેલેથી આયુર્વેદ કર્યું તો કેટલું ઝડપથી ફરક પડે, બરાબર ને?
હા, ના, ઘણું ઝડપથી પતે. આયુર્વેદિક સારવાર સો ટકા સારી સારવાર છે.
બરાબર છે. તમે જે અહીંયા આપણી તમારું જે નિદાન થયું એ નિદાન વિશે તમે શું કહેવા માગશો?
નિદાન સાહેબ તમારું મને એક પરફેક્ટ એ ગમ્યું કે તમારી પાસે પૂરતો ટાઈમ છે દર્દીને જોવા માટેનો.
હમ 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 હમ
કે આપણે ઘણી જગ્યાએ આપણે મેડિસિન લેવા જતા હોય, કોઈ પણ ડૉક્ટર હોય તો એ લોકોને શું તમને નોર્મલી બે ત્રણ પ્રશ્ન પૂછી અને તમને મોકલી દઈએ.
એમાં સંજયભાઈ, મુખ્ય વસ્તુ એ છે કે અમારામાં આયુર્વેદમાં જે નિદાન થાય ને, તમે મને આવ્યા હતા ત્યારે મેં તમારી જો ફાઇલ હિસ્ટ્રીમાં પણ લખેલું છે કે તમારો મેં ખોરાક પૂછ્યો તો તમે શું ખોરાક ખાઓ છો, શું ફેરફાર કરો છો.
હમ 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 હા બરોબર.
ફણગાવેલા કઠોળ, મિક્સ કઠોળ ખાતા હતા એ મેં બંધ કરાવ્યા હતા, થોડાક ટાઈમે દૂધ મેં થોડું ઓછું કરાવ્યું હતું, બરાબર.
હા, એ ખાતા સાહેબ. હા.
તો આ બધા જ્યાં સુધી આ વસ્તુ અમને અંદાજ ના આવે કે તમારા રોગનું કારણ શું છે, ત્યાં સુધી દવા કરવાનો કોઈ અર્થ નથી ને, એટલે એ જાણવા માટે જ આ બધી હિસ્ટ્રી લેવામાં આવે.
હમ હમ હા બરોબર.
ખૂબ ખૂબ ધન્યવાદ સંજયભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.